નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ મીઠી ખાડીથી લઈ નીલગીરી સર્કલ સુધી ઝીરો દબાણ હટાવવા કામગીરી કરવામાં આવી. સુરત શહેર મહાનગરપાલિકા અને સુરત ગ્રીન સિટી ડાયમંડ સિટીમાં દિન પ્રતિદિન વધતા જતા ટ્રાફિક તેમજ લોકોને પડતી સમસ્યાને લઈને સુરત શહેરના લિંબાયત ઝોન વિસ્તારમાં આવેલ મીઠી ખાડીથી લઈને નીલગીરી સર્કલ સુધી સુરત શહેર મહાનગરપાલિકા કર્મચારીઓ દ્વારા લોકોને સ્વૈચ્છિક રીતે દબાણ કરે એ હટાવવાની નોટિસ આપતા લોકો દ્વારા ન હટાવવા આવતા હોવાથી નગરપાલિકા કર્મચારી દ્વારા આજરોજ મીઠી ખાડી વિસ્તારમાં ઝીરો દબાણ નીતિને લઈને દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. જેમાં નગરપાલિકા કર્મચારી, પોલીસ કર્મચારી, ફાયર બ્રિગેડ કર્મચારી સહિતની ટીમ દ્વારા મીઠી ખાડી વિસ્તારમાં તેમજ નીલગીરી સર્કલ સુધી આવતા તમામ દબાણો દૂર કરવામાં આવ્યા અને રસ્તો પહોળો કરવા માટે કામગીરી કરવામાં આવી હતી.
સુરત મહાનગરપાલિકાના લિંબાયત વિસ્તારની અંદર જેટલા પણ ઝીરો દબાણના રૂટ છે, જે પૈકીનો એક આ રૂટ છે, જે મીઠી ખાડીથી લઈને નીલગીરી સર્કલ સુધીનો રોડ છે. આ રોડની ઉપર ચોવીસ મીટરની પહોળાઈનો રસ્તો છે. એ બંને તરફ જેટલું પણ દબાણ થયું હોય એ સ્વૈચ્છિક રીતે લોકો દૂર કરે એના માટે ત્રણ દિવસથી આપણે સતત અપીલ કરવામાં આવી છે, જેમાં રિક્ષાના માધ્યમથી તેમજ પ્રચાર પ્રસારના માધ્યમથી લોકોને એડવાન્સમાં જાણ કરવામાં આવી છે કે જેથી સ્વૈચ્છિક રીતે જે પણ દબાણના ભાગ હેઠળ એ લોકોએ કવર કરવામાં આવ્યું છે એ લોકો દૂર કરે. આજ રોજ એટલે કે તારીખ સત્યાવીસના રોજથી મીઠી ખાડીના પોર્શનથી લઈને નીલગીરી તરફ આપણે આગળ વધારીને ઝુંબેશના ધોરણે રસ્તો ખુલ્લો કરવાની કાર્યવાહી આપણે હાથ ધરવામાં આવી છે, જેમાં મુખ્યત્વે રાહદારીઓને અને નાના નાના બાળકો જે સ્કૂલોમાંથી અવરજવર કરતા હોય એ લોકોને કોઈપણ જાતની તકલીફ ના પડે એ આશયથી આપણે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં નાની નાની ગેરેજો હોય, નાના નાના સર્વિસ સ્ટેશનો હોય, જે લોકો દ્વારા ફૂટપાથ અને મેઇન રોડ જે કવર કરવામાં આવેલો હોય એને દૂર કરવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે અને એ દૂર કરવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે.